તાપી જિલ્લા ભાજપ સંગઠન લાંબા સમયની રાહ પછી અંતે જાહેર કરવામાં આવ્યું છે. નવા સંગઠનમાં સોનગઢથી નિખિલભાઈ શેઠ, વાલોડથી અમિતભાઈ પટેલ અને વ્યારાથી મૃણાલ જોશીને તાપી જિલ્લા મહામંત્રી તરીકે મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે. સોનગઢ નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ અને લોકપ્રિય નેતા નિખિલભાઈ શેઠને જિલ્લા મહામંત્રી બનાવવામાં આવતા સોનગઢ શહેરમાં ભાજપ કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આ નિમિત્તે શિવાજી ચોક ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે નિખિલભાઈ શેઠે પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા, પ્રદેશના મહામંત્રીઓ, રાજ્ય કક્ષાના નેતાઓ, તાપી જિલ્લા ભાજપ પ્રમુખ સુરજભાઈ વસાવા, રાજ્ય કક્ષાના મંત્રી જયરામભાઈ ગામિત, જિલ્લા પ્રભારી માધુભાઈ કથેરિયા, માજી મંત્રી કુંવરજીભાઈ હળપતિ તેમજ ધારાસભ્ય મોહનભાઈ કોકણી સહિત ભાજપના સમગ્ર શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કર્યો હતો. નવા હોદ્દેદારોની નિમણૂકથી તાપી જિલ્લામાં ભાજપનું સંગઠન વધુ મજબૂત બનશે અને આવનારા સમયમાં પક્ષની પ્રવૃત્તિઓને નવી દિશા મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
હું નિખિલ ભીખુભાઈ શેઠ, તાપી જિલ્લાના મહામંત્રી તરીકે મારું નામ સજેસ્ટ કર્યું એ બદલ હું પ્રદેશના પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માજી, મહામંત્રી અ, રત્નાકરજી, દક્ષિણના મહામંત્રી પ્રશાંતભાઈ કોરાટજી તથા જિલ્લાના પ્રમુખ સુરજભાઈ વસાવા તેમજ માધુભાઈ કથીરિયા પ્રભારી શ્રી તથા અ, આપણા તાપીના એમએલએ શ્રી ડોક્ટરભાઈ જયરામ ગામિત, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી, માજી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, મોહનભાઈ કોકણી, મોહનભાઈ ધોળિયા તથા તમામ સંગઠનના તમામ અ, નેતૃત્વનો હું હૃદયથી આભાર માનું છું.